વાગડનું સુપ્રસિદ્ધ યાત્રાધામ અને ગુજરાત દલિત સમાજ આસ્થાનું કેન્દ્ર સંત ત્રિકમ સાહેબ જગ્યા ચિત્રોડના ટ્રસ્ટના સંચાલન બાબતે છેલ્લા વર્ષોથી સમયથી વિવાદ ચાલતો હતો, જે ગતરોજ સામાજિક આગેવાન અશોકભાઈ રાઠોડની આગેવાની હેઠળ સમગ્ર કચ્છ, વાગડ સહિત ગુજરાતભરના દલિત સમાજના આગેવાનો સહિત હજારોની સંખ્યામાં સમાજના લોકો એકત્રિત થઈ આ જગ્યા ખાતે પરંપરાગત રીતે સમાજની સભા યોજાઈ હતી, જેમાં જગ્યાની હાલની પરિસ્થિતિને જોતા એવું જણાઈ રહેલ છે કે હાલ જે જગ્યાનું સંચાલન કરી રહેલ છે તે વ્યક્તિઓ દ્વારા સમાજની દાયકાઓથી ચાલી આવતી પરંપરાનું ઉલ્લંઘન કરેલું છે, તેમજ એમનું સંચાલન યોગ્ય ન લાગતા અને સામાન્ય સભા પહેલા હાલના બની બેઠેલા સંચાલક જગ્યા છોડીને નાસી છૂટેલ અને સમાજની અવહેલના કરેલ છે, તેમજ જગ્યાની બદનામી થાય તેવા કૃત્યો કરેલ. એમની સંચાલનની મુદત પૂર્ણ થતાં કોઈને જાણ કે મિટિંગ કર્યા વગર પોતાના મળતિયાઓને ટ્રસ્ટી બનાવી બારોબાર ફરીથી જગ્યાનો વહીવટ લેવા પ્રયત્ન કરેલ છે, જેથી સામાન્ય સભામાં સમાજના આગેવાનો અને હાજર ટ્રસ્ટીઓ દ્વારા ઠરાવ કરી નવા ટ્રસ્ટીઓ તેમજ સંચાલકની નિમણૂક કરી, જેમાં સર્વસંમતિથી અને સમાજના લોકોની લાગણી અને માંગણીને ધ્યાને રાખીને જગ્યાના નવા સંચાલક તરીકે અશોકભાઈ રાઠોડની નિમણૂક કરાઈ હતી. સામાન્ય સભામાં ઠરાવ કરવામાં આવ્યો હતો કે જગ્યાના નવા ટ્રસ્ટીઓ તેમજ સંચાલકનો રજિસ્ટ્રાર કચેરીએ ફેરફાર રિપોર્ટ રજૂ કરવો, તેમજ જે જગ્યા છોડીને ગયેલા પહેલાના સંચાલકે જગ્યાની તમામ સાધન સંસાધનો તેમજ ચીજવસ્તુઓ અને ચાવીઓ સમાજ અને નવા નિમાયેલા ટ્રસ્ટીઓ તેમજ સરકારીના અધિકારીની સાક્ષીએ દિવસ 7ની અંદર તમામ વહીવટ સુપરત કરવો, અન્યાય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સભામાં રાપર ભચાઉ તાલુકા સહિત સમગ્ર કચ્છ ગુજરાતના આજના આગેવાનો તેમજ ચિત્રોડ ગ્રામજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સાહેબની આજ રોજ ચિત્રોડ સંત ત્રિકમ સાહેબની જગ્યા ખાતે સમગ્ર કચ્છ જિલ્લા મેઘવાળ સમાજના લોકો તથા રાપર તેમજ ભચાઉ તાલુકાના પંચોના લોકો આજે અહીંયા ઉપસ્થિત રહી અને જે દાયકાઓ જૂની જે સંત ત્રિકમ સાહેબની અને સાહેબ સંપ્રદાયની જે પરંપરાઓ છે એ પરંપરાને અનુસરણીને આ જગ્યામાં છેલ્લા કેટલાય સમયથી અમુક લોકો જે ગેરવહીવટ ચલાવી રહ્યા હતા અને આ જગ્યાને સતત બદનામ કરી રહ્યા હતા, જેથી કરીને આજે સમગ્ર સમાજ આજે ચિત્રોડ ખાતે ઉપસ્થિત રહી હતી. આની અગાઉથી જાણ કરીને મિટિંગની અને આ નવા જે ટ્રસ્ટીઓ નિમ્યા છે એની આજે અહીંયા કને મિટિંગ યોજાઈ હતી. પણ અહીંયા આવતા અમે જોયું કે જગ્યાની અંદરમાં કોઈ પણ બહારથી આવનારા મહેમાનને કોઈ પણ પ્રકારનો આવકાર ન હોય એ રીતે આખે આખી જગ્યામાં તાળા મારી દેવામાં આવેલ હતા. અહીંયા કોઈ પૂજારી કે કોઈ જગ્યાના દેખરેખ માટે કોઈ માણસ નથી રાખેલો.
તો અમે બધા સમાજના લોકોએ આજે અહીંયા બેહીને જે સામાન્ય સભામાં નક્કી કર્યું છે કે પરંપરાગત રીતે જે આ સમાજનો વહીવટ અને સંચાલન આજથી સમાજ કરશે અને જે ટ્રસ્ટમાં નવા ટ્રસ્ટીઓ નીમવાના છે એ પણ આજે અહીંયાથી નક્કી કર્યા છે. તેમજ આ જગ્યાનો વહીવટ યોગ્ય ન લાગતા અને એવું સ્પષ્ટપણે અહીંયા જણાતા કે અહીંયા ખાલી આ જગ્યાની દેખરેખ અને વહીવટના નામે માત્ર ના માત્ર ખોટા સીન સપાટા થઈ રહ્યા છે, પોતાના વ્યક્તિગત લાભ ખાટવા માટે અમુક લોકો કાર્ય કરી રહ્યા છે. તો એવા લોકોને આ જગ્યા ખાલી કરવા માટે દિવસ 7ની નોટિસ અમે સમાજ વતીથી આપીએ છીએ. જો 7 દિવસની અંદરમાં જગ્યા ખાલી કરશે નહીં તો આવા લોકો ઉપર અમે કાયદેસરની કાર્યવાહી કરાવીશું. તેમજ આજથી જ આ અમે સમાજના લોકો અને ટ્રસ્ટના ટ્રસ્ટીઓ આ સંત ત્રિકમ સાહેબની જગ્યાની દેખરેખ રાખવા માટે ચિત્રોડ ગામના પંચના લોકોને અને ટ્રસ્ટીઓને અમે નિમણૂક કરી છે. આમને પણ કોઈ હેરાન પરેશાન અહીંયા કરશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને જે આ જગ્યાના જે માલ સામાન અને અત્યારે ચાવીઓ જે લઈને ગયા છે એવા જે અગાઉના જે સંચાલક હતા એમને પણ અહીંયાથી કહેવા માંગી છે કે દિવસ 7ની અંદરમાં આ બધું અહીંયા ત્રિકમ સાહેબની જગ્યાએ જમા કરાવી જાઓ, નવા ટ્રસ્ટીઓ કરે, નહીં તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી તો કરશે જ, પણ સામાજિક રીતે કાર્યવાહી પણ કરશે. એવી અમે અહીંયા આજના બધા સમાજના લોકો ભેગા થઈને ઠરાવ કર્યો છે. જય ત્રિકમ સાહેબ.
Bureau report, Khabar Gujarat live.